કાકા.
આવો કમો આવો, રખડી રખડીને આવો છો 10 10 વાગે, ખબર નહીં પડતી.
ખાવા લાવો ને કાકા.
પડ્યું છે ભરી દે. તો જે તો ઢઢણમાં
ઓય હતો બધા ભાઈ બધું
તાજે નહીં આવતી, તાજે જર્સી પહેરતો હોય તો.
અમે દાદ ના આવે કાકા, ઈ તો તમને કંઢીએ વાવે.
કંઠીએ ના આવે, હું તો બે ગુંદડે ઉઠ્યા તો ઠરી જઉં છું.
એવું એમ?
આમ કોક ધંધો કર, ધંધો કર, નકશું ભાજી ભાજીને ખાહી નહીં. તારા બાને ચાર પાંચ બંગલા ઉભા.
ધંધો ના કરાય કાકા.
આ તો બરાબર છે, હું શું એટલી કર તને ખવડાવું છું, નક તારું ધણી ધણી કોણ થાય?
ધંધા કને હારું શું છે?
હારું શું છે? અત્યારે હવના છોકરા જેવા કમાય છે, નોકરી જ હોય છે. તું ઢટણી ગયો ભાઈ, ભણ્યો છે નહીં. આ તાર માએ લાડી ચડાયો છે તને.
કાકા હળવે બોલવાનું હો.
સોનો મોનો ખાઈ રે હેડ.
ખાઈને આવું છું હું.
ખાઈ રે.
શેનું ખાવા કર્યું છે?
બટાકા રેગણા.
એવું મારે નહીં ખાવું બટાકા રેગણા. દરરોજ દરરોજ બટાકા રેગણા ખવડાવતા હશી કાકા?
કશું તારા બદલે પનીર ટીક્કા કરું?
પનીર ટિક્કા એ તો હું ફોન કરું તો મારા ભાઈબંધ કે આપણા હોટલમાં ખાવા આવું છે. આવું નહીં ખાવું મારે.
તારો બાય નહીં આલે, રાવ બધા કોઈ પૈસા નહીં આલે, હું તો નહીં આલવાનો.
5 રૂપિયા આલવા પડશે.
એક રૂપિયો નહીં આલો, ખાવો જ ખા ને, કૂચો પડ્યો રે.
એ તો મારા ભાઈબંધ લઈ મારા ભાઈબંધ લઈને આવશે પૈસા, જો હમણાં.
નહીં કમે કમે લાવતો મારે. આ લઈને આવી જા તાર ભાઈબંધ ને.
હું ફોન કરું તરત જ.
આજે નહીં આવતા જો કે આ બખે પડ્યા છે.
હલો, કેટલા પહોંચ્યો લ્યા?
અલ્યા હજે હું ઘરે પહોંચ્યો નહીં, તને ખબર નહીં? તરત તો નોખા પડ્યા છે આપડી.
એવું એમ?
હા તારી.
અને હું શું કહું છું, હોટલમાં નહીં જાવું?
બોલે. અલ્યા હોટલમાં ચો જવાના છે તરત? હું તો હવે ઘરે જઈને ખાવા બેહો એટલી વાર છે.
એટલે આ મારા બાપે તો રેગણા બાપા દરરોજ દરરોજ શું રેગણા ખાય?
અલ્યા તો એવું છે એમ?
હા.
તો હું શું કહું છું, આ હોય એક લાઈવ પ્રોગ્રામ છે કે નહીં, અહીંયા મારે જ આવું છે તરત શર્ટ બદલાઈને.
હા. હા.
એટલે તું આવતો રે મારા હંગાત, આવડી બધા અહીંયા ખાવાનું બધું અહીંયા જ છે.
ચોસી ડીજે?
હા ભાઈ, આપણે પેલો નહીં રહ્યો, આ શું નામ એનું, આ પથુ, અહીંયા કણસી.
હા હા. એવું એમ?
ઓવે.
અને ખાવાની છે?
ઓવે, ખાવાનું બધું અહીંયા જ છે.
હા તારે આપણે ખાવા તો નહીં જાવ, હું આવું છું તરત. આપણે જો ડીજે તો મજા આવશે રમવાની.
હારું તારા આપણી હમણાં આપણી નોખા પડ્યા એટલે જ આવજે, હું આવું શર્ટ બદલાઈ.
એ હારોડો.
એ હારું.
યા, હું જોશું.
ચો વળી ઢઢમાં હેડે વળી.
પેલા અહીંયા ડીજે જાવું છે.
અલા રવાજે, મો તો કુ હુઈ જા, કોકનો અવસર બગાડવા ના જા તમે ને હમારો બે.
મારે ડીજે જાવું છે, તમે ત્યાં હુઈ રહો.
લા લેબુડા છોકરો તો રખડેલો છે ને, ચો જાય છે તું ન્યે?
હું તો પેલા પથુજી ને.
એટલે પથુજીની જ કંકુતરી આવી છે તો હું કાલ દાડે તઈ રાત ગયડું કરી આવ્યું.
ઈ તો આ ડીજે છે, દમણ વાળો છે.
શોખી રહ્યો તું પટ સોનો મનો અને હમણે ખોટો ઉલાનો રખડેલો છે લેબુડાનો.
અને મો તો જવાનો છું, તમારે જે કરવું એ કરી દો.
અલા એ અળવિતરો છે ને ખોટા ઝઘડા કરશે.
તમે કાકા હુઈ જો ને, રાતના મગજ કોકનું બગાડ્યા માણા.
જા છોડ અને હટ છોડ તું ઘેર પાછા.
હું તો હું આવું તરત વારમાં.
હાર હોટ આવજો.
એ હા.
તમાર બારીની બાજરો સાર્યો છે એથી. મારા ઓછા માનતા જ નહીં.
લા કાકા, લે કાકા, લે ઉઠો કે ઉઠો.
એટલે શું છે તારે અડધી રાતનો કહેજે મને. આ તું ક્યાં રખડવા ગયો તો આટલી ઘડા?
લ્યો, હું તો ગમે અહીંયા રખડું. આપણી છે ને આપણી મરજીના માલિક.
કાકા, કાકા,
લે
એટલે તારા વળી
કાકા વેફર,
ઓને શું છે?
અચ્છા તારો ભલો થાય તારો જો કોણ અડધી રાતે એટલે વેફરિયા જ આવે.
કાકા વેફર,
એટલે ઈ તો
ઊંચ ઊંચ પર
કાકા વેફર.
હું દરરોજ વેફર ખવડાવું વધના, એટલે એ તો એમ કરે હે.
તો શું ખવડાવે? આ કેટલા વાગ્યા છે? જે કોઈ 10 વાગ્યા, 10:30 થવા આવ્યા છે, 10:30. અડધી રાતનો જે ઢટની ઢટની આવે છે તું કહે છે મને.
આપણી છે ને કાકા, આમ ખુલ્લા આમ ફરતા તો આમ એટી કેટી રે આપડી છે ને. અને હવે તો છે ને મારે લગનમાં જ આવું છે તરત. હું લુગડા બદલા આવ્યો છું, આપણે નવા લુગડા પડ્યા ને.
એટલે તને હું શું કહું, આ તને બીજાના લગ્નમાં જવાનું વપરાશે એ કોક ધંધો કરવાનો કેમ નહીં વપરતું એ કહે છે મને.
જા કાકા, એન બદલે કઈ દઉં તમને તારે?
શું છે કે?
બાપા મન નહીં પરણાવો તો કોમ ધંધો નહીં કરું, બીજાને પરણતો જોઈ જુરી જુરી હું મરું.
તારો ભલો થાય તારો કશા તરફ તને આવો ચીયા વળી શીખવાડી છે આવું બધું ગાતા ને બાતા તો ચારનો શિષ્યો છે એમ કે છે મને.
ઈ તો પણ તમે કોમ કરાવો ને મને પરણાવ ને એમને શું કઈ
તો તો તું ખાઈ રહી તેનું ખાઈ રહ્યા છે, ઓલું મય સોપડા પડ્યું ઘટી અને ઓલું મરસું વાટેલું છે.
એવું કોઈ ના ખાય. આપણે તો લાડવા ખા તો હમણે જઈને.
તારો બાએ લાડવા હજી સુધી ખાતો નહીં, આખો શિયાળો નીકળે છે તું જોડે લાડવા ખાય અત્યારે
હેડો મારા અંગા હેડો.
કે જાવું છે અત્યારે રાતનું?
ઓય માર ભાઈ બંધ ના વિવાહ છે, અહીંયા જાવું છે, અહીંયા લાડવા છે ને જલેબી ને બધું છે.
તારે તો આખા ગામમાં વળી ભાઈબંધ જ છે કે ભાઈ જો હોય એ વિવાહ કે મારો ભાઈબંધ છે, મારો ભાઈબંધ છે.
તારે આપણે બધા ભાઈ બંધ, બધા મને ઓળખે છે.
હારું જાવું જ પણ હવે આવજો રો પાછો ઘેર.
તો કાકા હું લુગડા બદલાઈને જાઉં?
અલ્યા અડે તો અડધે જ મત, તાર માં કાઈ શીલી છે માતાના મનતાયા બૈડાન તપેલું છોડી છે ને હજી ઉથી બળી જાય છે.
તને અંદર ના જાતો ને તને મહિનો છે, ખોટું નહીં કહેતો હું.
ના, મારે તો નહીં, મને ખબર કાલ ચેવો માર્યો તો.
ઈ તારા લીધે તમારા બે જણ ઝઘડો છે ને ઝઘડો જ ના થયો તમારે ભાઈ.
ઓહો,
તો હવેળો ઘરે આવતો નહીં અને એમય
હાર મારા લુગડા નહીં બોલા, તમે હોઈ જો, હું તો આવ્યો.
હું તો હવેળો આવજે પાછો તો યાર 10 વાગ્યા છે ને 2 વાગતા વાગતા ઘરે જોઈને માતાના ટોટક્યો વસૂડી નાખ્યો એલા તો તાર મનને.
હાર હું આવું તરત જ.
હા રખડી ગયા છે મારા ઓલા જો હોય એ ફરી ફરી બસ ગમે એના વિવાહ હોય બસ ઓના વિવાહ ઓના વિવાહ.
કાકા, મારે જલેબી ખાવા જાવું.
અઠક કશાતરા તને કેમ અડધી રાતે જલેબી વપરા પડકે હેઠો થાય ઊંઘવા જે ત્યાં ને તારો બા આખો દાડી મજૂરી કરે ને ઊંઘવા જતો નહીં હચી
કાકા જલેબી, કાકા જલેબી.
ઊંઘમાંય બચ બચ બસ.
ઓહો, લે આજે ચાલ આવે છે. એ
લ્યા એ ભાઈબંધ, તું આટલે બેઠો?
કેમ છે?
લ્યા તારે શું?
અને હું શું કહું, પૈણવા વાળા પૈણી ગયા અને હારી સુડિયું કાળિયા લઈ ગયા.
હા, અને ધોળિયા રહી ગયા.
એટલે તું એ ડાયલોગ કેમ આવો મારે છે? અને હું શું કહું, શું બોનું કરી આવ્યો?
એ તો કોઈ બોનું કર્યું નહીં, માર બાપ છે ને મને તરત શું ચાલે ચોક જવું હોય તો.
ઈ તો તૈયાર મારા તો વચ્ચે તો મારો બાપો તો
એ તો મેં જોયા એક દાડો ખબર મને ઉડડાયા તો ખબર છે ને તારે હું ચેટો ઉડ્યો તો અને કરી દે તો એ દાડે માર ભાઈ મને તારે શું જબ્બર માર્યો તો.
કાબ. હા, તમારે ઉડાડ ખાય છે ને મારા એવો મારે એમ એવો. અને હું શું કહું, કોનો બંદોબસ્ત કર્યો કે ના કર્યો યાર?
હા અલ્યા યાર, આપણે એટલા ઘડી જોવાનું એ તો બધું મોરે પડ્યું જ છે લાયેલું.
એવું એમ?
તારે
અને તો પેલા વિવાહ છે આપણે માલશે વિવાહ માલવાની.
આમ ચેવા ડીજે ડીજે એવા ઉલળવાનું છે
હા, પીવન તાર મજા
હોવે તારી, એટલે મેં લાઈન મેચું જ છે.
હાર હડ
મારા ભાઈ પથુનું ટોણું બગડાવા આયા છો તમે. હેડો, તમારે તમારા બાપાને ઘેર હગરતા જ નહીં કોઈ, રખડાવ થઈ ગયા છો.
આગળ
હેડો હેડો.
અમી કહો આપણો, અમી કહો.
વટે વટેટા અને પછી બાપે બેટા.
તું કેનો છે?
હા બાપ
પેલાનો હે ને તું લેબુડાનો ચી તું લેબુડાનો હે?
હું મારા બાપનો,
હે
લેબુ, એટલે હું કોઈ લેબુ ઓળખતો જ નહીં.
તારો બાપ લેબુ હોય અને તું પોપટિયાનો છે.
મુમા કાકાનો.
આ શકલ જ પોપટિયાની છે. હેડો ડફોળો તેમાં છે.
હવે
તમારો લાડવો સોળો, તમારે તમારા પીવાની સતાના શુલિયા પીતા હશો. હેડો, તમને ધોકા ખવડાવો ઘેર. હેડો, મારા પથુનું ટોણું બગાડ.
અમી તો પણ
હા, ઢાઢ પડે છે ને છોકરાથી જાતા નહીં.
એટલે પોપટજી
આવરા
તમે બેઠા તો હજી?
તા શું કરું? ચમ રાતના રખડી પડ્યા છો?
એટલે છોકરાને ગોતવા ગયો તો છોકરો ડીજે મૂકીને ગયો છે, 10:30 નીકળ્યો છે, 2 વાગે પણ હજી સુધી આવ્યો નહીં.
તો મારે એવું જ છે, આ છોકરામ ને છોકરામ તો હું અડધો હુકાઈ ગયો.
અરે મને તો કહેવા જ નહીં રહ્યો કે હું એના ઘેર જઉં છું, એમાં ડાયરેક્ટ તો એમ કે ગોતવો જ. હું તો નેળિયા ઉઠી જઈ આવ્યો કે જોપે છે વાર કે બેઠા નહીં લ્યા. કીધા તમારા છોકરા પેલો ઓય આવતો તો ઓય તાચો તમે એકલા દેખાણા. કીધું એ છોકરા અરે છે જોપે જોવા જો કે કદાચ બેઠા હોય તાપ કરી જોપે નહીં મારા છે બે આ તો.
શું મોએ ફેરો મારવા જતો, આ ગાવડો લોહી પી જોઈ.
પછી શું કરવાનું? મો તો કંટ શું છે?
કાકા કાકા કાકા, જલેબી જલેબી જલેબી.
એટલે અમારે તો આ જલેબી અડધી રાત ને એટલે ઓછી હોય. અમારે મારે મને તો શું
ખા એગારા ખા.
છે
કહેવાનું?
કાકા ના ખાવો હોય.
પોપટિયાનું ઘર આવ્યું છે, જોજો પોપટિયો.
જીયા આયા એટલે બકોડા કરતા કરતા.
એ કાકા, મારો ભાઈ જલેબી
આ ડાયલા
અલ્યા છોકરા
લાયો, મારો ભાઈ જલેબી લાયો,
ડાયલા
શું મિલ્યા તા હોય?
જલેબી લાયો મારો ભાઈ.
હે, આ માર પથુડા ડોણું બગાડી નાશ મેલ્યો તો.
ડીજે માં આયા હતા. તમે શું કર્યું?
શું આ શું કર્યો? જો આ ફૂલ ફૂલ થઈ ગયા છે, ફૂલ ફૂલ.
મો શું કહું?
લા તારી ગંજ મારે છે.
વાત કહું?
અલ્યા ઓય પણ
મો શું કહું? ઓને જે કર્યું ઈ જબરો કર્યું છે એલા બે ને.
શું કરે? ગંજ મારી રહ્યો છે.
એટલે વારે ચોથી પણ યાર બધે મારા છે.
આ પેલો આ ટોણું કોણ જુધરાવા આવશે?
શું કર્યું તું આમ?
શું શું આમ શાંતિ
અલ્યા ના કરવાનું કર્યું છે.
એવું છે?
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ.
તારે શું શાંતિ રાખો?
એટલે
એટલે શાંતિ રાખો તો.
એક તો અમારે તમારે છત્રી નો આંકડો છે ને, છોકરા મિલજો, ખબર નહીં પડતી
સમજો અમાર
બતા કંકુતરી તો આલી હતી.
કે ને કંકુતરી આલી છે? એ
કંકુતરી આલી તાર તો
તમાર ભાઈ કા
તો પથો અમારે ગોડો છે એટલે કંકુતરી આલી છે.
તમાર
અમે કંકુતરી ના આલો.
લા તારી તને ખબર નહીં પડતી? હું ના પાડતો તો.
ડફોળ કઈ મચે.
મારે જલેબી લાયો,
એલા જલેબી
એટલે આ જલેબી તો મિલ દે.
પેલા જલેબી તને હું ના
અમને જઈને લઈ આવો.
મારે જલેબી લાયો.
પાડતો તો કે કોકના ટોણા બગાડવા ના જા, ના જા.
તો ટોણો બગડવા છે.
આ તારો છોકરો રે ને, તારો છોકરા જે રવાડે સડાયો છે મારા છોકરા, ખબર નહીં પડતી તને?
મા ભાઈ
તારો
બાપા મરી
સમજાવો સમજાવો સમજાવો.
છોકરો કોઈ ઓછો નહીં.
ફોરી ફોરી શું થાપો સોડો તો હવે
મા ભાઈ
એ
તારો ભાઈબંધ
મા ભાઈ
તો જલેબી લાયો,
છે તેલ લેવા.
એટલે તું દાદી હેડજી હોય હતી
જલેબી લાયો, જલેબી લાયો.
જય લાયો લાયો.
જલેબી વાળા ધાન તું હોય હતી પણ ખબર નહીં પડતી? ના પાડતો તો ના, એક જો કંધાઈ રહ્યો છે.
હું શું કહું અમારો વાઈન મારવાથી પછી તમારા ટોણા માઈન શું કર્યું?
શું છે બોલો?
અને દારૂ જ પીતો છે. આપણે દારૂ શીખતા હશે પીવા માટે.
ઓ તારો લાડવો સોડે વળે.
આ કોને છોકરા માર છોકરા બગાડ્યો જ છે.
ઉભા રહો, ઉભા રહો. આ કે ટોણું બગાડ્યું, દારૂ પીધો હે.
હા
દારૂ પીને ટોણામાં શું થાય?
સાચી વાત છે, કોકના ટોણા બગડે આયે
આ ડીઝલ તો પેલા. હવે તમે શું કહેવું? હવે કહેવા જેવી વાત નહીં.
એવું છે.
હવે કયા વગર
ડીજે આયો ડીજે.
બધા.
ના કરવાની કર્યું છે.
હું શું કહું, આમ તમારે ટોણું હજી આમ વેરાણી જ નહીં પબ્લિક.
બધી વેરાઈ ગઈ, રમણ ભમણ થઈ ગયું.
એટલે તમે તમારા
ના, અમે કોઈ કર્યું
ઓય
છોકરા
વાને વાને મારા ઉડશે ભાઈ દારૂ.
આખો રાખો આખો
હે બારો કાલે મિલજો માધા ખોનામ. ઓય આવા છોકરા
મેલ જેવા છે. કાલે ઓમે નહીં રાખવા તો
એ
આ તો.
નોકરી મેલ જેવા છે.
અલે માધન કોણ કયું આવ્યું વળી?
નોકરી જો મેલો તમારા છોકરા મારા છોકરાને બગાડી મેલ્યો.
તમાર છોકરા માર છોકરાને બગાડે જાતથી તમારા આ તમારા છોકરાને.
બાબા બા ડીજે ડીજે.
બીજે હજી તો બીજે વપરાશે.
પણ હું શું કહું, અમાર વાત કહું,
કાલ તો મોન કૂટી કૂટી
હા બોલો.
જેમ નહીં
તમારા હાથમાં તો વગે મારો ના આલ્યા બેન. તમે તારો અમે
અમે તો બાતચીત મેલ્યું નહીં. એને પૂછ્યું કે વહેલા કાલ ઊંઝી કે નહીં ઊંઝી કહેતા હોય.
હારું હારું તો અમે ઓળખી નાખશો.
અને સમજાઈ ગયા તો કે કોઈના ટોણા
એ હારું હારું.
તમારા ટોણા ને આવે, તમે સુખ શાંતિ ઘેર જતા રહો.
ટોણા બગાડવા ના મેળવાના હોય.
અમે બે હજી અમારા છોકરાને જે કહેવાય ને કહેવાય, તમે કોઈ ના કહે, તમે નીકળી જાઓ.
અલ્યા બંધ થઈ જાઓ, તમે બંધ થઈ જાઓ.
તમે માપમાં રહેજો, તમે માપમાં રહેજો. આ તમે સડાયો છો નહીં
આ સરાય છે ઈયન વાજી તો મારો છોકરો બગડ્યો છે. તમે બંધ થઈ જાઓ. બસ બસ બસ, હવે તમે હાચવીને જો.
એ
હોય, કઈ ટણી ના કરવાની.
હા એ તો મો સમજાઈ નાખશો.
હારું સમજાવજો, તમે નીકળો ને એટલે.
યા ડોલા યા ડોલા.
અલા કોકનો અવસર બગડે એવું શું કરો છો અમે યાર?
આ તમાર છોકરા તો માર છોકરાને બગાડે છે માતાજી.
અલા તમે યાર રવાડે સડાયા તો હજી એને ઉપર લો છો.
ના, હું કહું.
લઈ જાય તમારા છોકરા, લઈ જાઓ.
પારો પારો, તમાર બેન થી પીવાની વાત ચિયો લાયો તો કોહેડો?
બે એક જ જેવા છે.
કોઈ નતું લાવ્યો મારે.
હાથું બોલ.
અમે તો કીધું.
હાથું બોલ. છોકરા નહીં અડવાડો, છોકરા નહીં અડવાડો. મો મારું છું એટલે ગળા મારી તમારા છોકરાને મેં હાથ અડાડ્યો.
હા, લઈ જા તારા છોકરા, નહીં મારો જા મારે.
હવે પછી અલા એ અલા તું શું વધારા ગોળ તાજી નું ઊભું છે કઈ ની વાત નહીં.
અમી ડીજે.
અલા હેડ હવે તે તો આ ટોણો તવાનો બગડાય જ બગડાય, પણ હવે તારે ઘેર જઈને વાત.
કાકા એરા ગોડો થઈ ગયા.
એ ગોડો નહીં છે તો મોહન તો ઘેર જઈને ગોડો કરો.
હા, મારું Raja બહુચર જીજે હા.